क्योंकि बहुत टाटा टाटा पानी लग रहा है।
Welcome back YouTube family. I hope you are already happy. તમે બધા ખુશ હશો. તો આજે આપણે ડુંગરાની વચમાં એક નહેરનો વીડિયો બનાવવાનો છે, એક બ્લોગ બનાવવાનો છે. તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો.
તો આ પેલો બેઠો એ હું છું અને મારી પાછળ બેઠો એ શિવો છે. હવે અમે જાવી છીએ નેરે નાહવા માટે. તડકો બહુ લાગે છે, તોય તે હવે નાવું તો પછી હું તડકો તો ખાવો. તો આ છે અમારો નાવાનો પોઈન્ટ. અહીંયા અમે પોગી ગયા છે. અહીંયા તમે લીલોતરી જોઈ શકો છો. આ બધી નેરના પાણીની જ લીલોતરી છે. આ છે નેરનું પાણી.
बहुत ही बेहतरीन नज़ारा है। उनके साथ हम नहाने के लिए आए हैं। नहाने के वास्ते इधर हम टकला लेकर के आ गए हैं। ये देख सकते हैं आप, बहुत ही बढ़िया। अरे रानी नो भाई।
શેત્રુંજી ડાબા કાંઠા મુખ્ય નહેર. જંગલોની વચમાં જેવો માહોલ હોય એવો માહોલ અહીં જોવા મળે છે. જોઈ શકો છો તમે બહેતરીન નજારો. આ પાણીનો ઉપયોગ આજુબાજુના ગામડાઓની અંદર સિંચાઈ તરીકે થાય છે. તમે જાણતા હશો કે ઉનાળામાં પાણીની માત્રતા ઘણી ઓછી હોય છે, તેથી ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. એટલા માટે આજુબાજુના ગામડાઓ અહીંથી પાણી મેળવી અને પોતાનો પાક વ્યવસ્થિત કરી શકે છે. હવે બે ઘડી મસ્તી કરીએ. यहाँ से हम पैरा जंपिंग करेंगे। तो पैरा जंपिंग करने के बाद यहाँ से कूदेंगे तो फुग्गा खुले खुले ही पहला हेठे पहुंची जाएंगे। स्टैमिना मीना पे पे वक्का वक्का ये आई यो।
आ रहा है, आप देख सकते हो, बढ़िया सा मगरमच्छ अंदर डुबकी खा करके आ गया है। साला खो गया किधर। कारेलू।
ये कहाँ गया रिकी?
मैं आ गया माँ। माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
A few moments later.
माँ, मुझे सब दिखाई दे रहा है।
એ વિડીયો ઉતારવા દે, વિડીયો ઉતારવા દે. હવે સાઈડ.
हम वहां पर पहुंच गया जहां पर से हम बाहर निकलने वाले।
આ તો સ્ક્રિપ્ટમાં નહોતું પણ.
यार, मैं तो बहुत ही डर गया देखो। आखिरकार जो हमने सोच लिया था, यहाँ पर से बाहर आने का रास्ता मिल ही गया और हम यहाँ से बाहर आए। क्या है बाहर, क्योंकि बहुत टाटा टाटा पानी लग रहा है और यहाँ पर घना बड़ा पानका है, इसलिए हम यहाँ से बाहर आए। अबे साले, ए दाऊद साहब, पीछे मत देखना वरना आपका मुंह आ जाएगा। हाँ, खतरों के खिलाड़ी हैं हम, इसलिए यहाँ पर नहर के नाम है। देखिए बहुत बेहतरीन नज़ारा है इसके साथ। ए पका भाई, बंद कर दे लोग।
હા.
ए बंद कर दो, बंद कर दो, बंद कर दो।
એમ કરો એમ.
आजू बंद करो लला।
તો હવે અમે કેટલું બધું નાઈને હવે ઘર બાજુ હાલ્યા છે. હમણાં શેરડી બેડીના રસની દુકાન આવે તો પીતા જાવું, બરોબર. બાકી હવે તડકો તો હવે નાઈન પછી તો ઉલટાનો વધુ લાગે છે. તો આ ભાઈએ સ્પેશિયલ અમારી આટલું શેરડીનો રસ કાઢીને આપ્યો છે. હવે પીને જોઈ જોવી કેવો લાગે છે, બરોબર.
Wait, 8, 9, 9.
આ છે શેરડીના રસ પીતો શિવો. આ ભૂંગળીમાં બરોબર રસ આવતો નાની માસીને ઘડીખમ. લે આ લે, આ તો ઘડીકમાં ખાલી થઈ ગયો. આ શિવાના કળશામાં જોઈ જો કેટલો વધ્યો છે કે નહીં. લે, આનો ખાલી કરીને બેઠો, અમથો અમથો સસવાળે છે. તો હવે શેરડીના રસ પીને મજા આવી ગઈ છે. શિવમભાઈ આપણું પેમેન્ટ કરી દીધું છે, તો હવે આપણે ઘર ભેગા થાશું. આવજો. તો આ સાથે આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આવા નવા નવા વિડીયો માટે. તો મળીએ આની પછીના વ્લોગમાં.